નજર કરીએ તો ભાવનગર લોકસભા બેઠક પરથી કોંગ્રેસના એઆઈસીસીના ડેલિગેટ Manhar પટેલના નામની ચર્ચા થઈ છે. મહુવા, ગારિયાધાર, અમરેલીમાં ઓબીસી મતદારો વધુ છે, જ્યારે કે બોટાદ અને ગઢડા ભાવનગર બેઠકમાં આવે છે, જ્યાં પાટીદારોની સંખ્યા વધુ છે. આ બેઠક પર 5માંથી 4 વખત કોળી અને 3 વખત ક્ષત્રિયને લડાવ્યા, પણ કોંગ્રેસને સફળતા મળી નથી. આ બેઠક પર પહેલા નંબર પર કોળીના મતો, બીજા નંબરે 3 લાખથી વધુ પટેલ મતો છે. કોળી અને દરબાર સિવાય પટેલ ઉમેદવાર પર ચર્ચા થઈ છે. ભાવનગરની 3 વિધાનસભામાં 7.5 લાખ મતો વાણિયા, બ્રાહ્મણ અને અન્ય સવર્ણોના છે. એટલે જો પાટીદાર ઉમેદવાર મૂકવામાં આવે તો સવર્ણોના મત મળી શકે છે એવું ગણિત મુકાયું છે. એજ્યુકેટેડ ઉમેદવાર સવર્ણોના મત આકર્ષી શકે. આ બેઠક પર કોંગ્રેસના 28% કમિટેડ મતદારો છે, એટલે જો ઉમેદવાર મજબૂત હોય તો 2% મત પરિણામ બદલી શકે. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સામે વેપારી વર્ગમાં મોટા પાયે નારાજગી છે, તો કોંગ્રેસ તેનો ફાયદો ઉઠાવવા માંગે છે. અહીંથી નાનુ વાનાણી 3 વાર ચૂંટણી હાર્યા છે, એટલે તેમના નામને બદલે બીજા નામની ચર્ચા છે. જ્યારે કે કોળી સમાજમાં ભાજપના ઉમેદવાર ભારતીબેન શિયાળનો વિરોધ છે, તો આ તરફ કારડિયા રાજપૂતો જીતુ વાઘાણીથી નારાજ છે. આ તમામ પરિબળોને કારણે Manhar પટેલના નામની ચર્ચા થઈ રહી છે.
વધુ વાતચીત કરીશું. સંવાદદાતા કિશન આપણી સાથે જોડાયા છે. કિશન, જે રીતે અલગ અલગ બેઠકો પર જાતિગત પરિબળો ઘણા બધા કામ કરતા હોય છે, ત્યારે શું હાલમાં વિગત મળી રહી છે?
ભાવનગર બેઠકની સ્ક્રીનિંગ કમિટીમાં ચર્ચા થઈ હતી અને એમાં નવા એક ઉમેદવાર, એક નવા પરિબળ તરીકે કોંગ્રેસના પ્રવક્તા અને એઆઈસીસી ડેલિગેટ Manhar પટેલના નામની ચર્ચા થઈ છે. અગાઉ એનસીપીમાં હતા અને એનસીપીમાંથી કોંગ્રેસમાં આવ્યા. ગત વિધાનસભામાં બોટાદની ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ છેલ્લી ઘડીએ ટિકિટ પાછી લઈને અન્ય ઉમેદવારને ટિકિટ અપાઈ. ત્યારે ભાવનગર બેઠક પરથી લોકસભાના ઉમેદવાર, એજ્યુકેટેડ ઉમેદવાર Manhar પટેલના નામની ચર્ચા થઈ છે. 3.5 લાખ જેટલા મતદારો છે ગઢડાની અંદર પટેલ સમુદાયના છે અને Manhar Patel ત્યાંના સ્થાનિક નેતા પણ છે, ત્યાંના સ્થાનિક રહેવાસી પણ છે. એવામાં કદાચ તેમનું નામ ચર્ચાયું છે. એવામાં નાનુ વાનાણીને પડતા મૂકી અને Manhar પટેલને પણ કોંગ્રેસ પક્ષ ટિકિટ આપે તો નવાઈ નહીં.
જી, આભાર કિશન માહિતી આપવા માટે.